જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. વાલા ભક્તજનો, આવતીકાલે બુધવાર તારીખ સત્તર જુલાઈ અષાઢ શુક્લ પક્ષની એકાદશી છે. તેને દેવશયની હરિશયની એકાદશી કહેવામાં આવે છે, કારણ કે આ તિથિથી ભગવાન શ્રી વિષ્ણુ પરમાત્મા આરામ કરે છે. ભગવાન શિવ બ્રહ્માંડનું સંચાલન સંભાળે છે. આ તિથિથી ચાતુર્માસ શરૂ થાય છે. ચાતુર્માસમાં લગ્ન, ગૃહ સંસ્કાર, જનોઈ વગેરે જેવા શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે, એટલે કે કરી શકાતા નથી. આ દિવસોમાં પૂજા, મંત્ર જાપ, ધ્યાન, શાસ્ત્રો વાંચવા અને દાન કરવાની પરંપરા રહેલી છે. ચાતુર્માસ બાવીસ નવેમ્બર દેવઉઠી એકાદશી સુધી ચાલશે. વિષ્ણુજી ચાર મહિના સુધી નિંદ્રામાં રહે છે. આ ચાર મહિનામાં કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભગવાન વિષ્ણુ પંચદેવોમાંના એક છે અને દરેક શુભ કાર્યની શરૂઆત પંચદેવની પૂજાથી થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ આરામ કરે છે અને જો આપણે આ દિવસોમાં કોઈ પણ શુભ કાર્ય કરીએ તો ભગવાન ત્યાં હાજર હોતા નથી. તો ચાલો આપણે સૌ ભેગા મળી અને જાણીએ કે દેવશયની એકાદશી પર ક્યાં ક્યાં શુભ કાર્ય કરી શકાય. તો કે પ્રથમ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે હરિશયની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠો. સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને નિર્મળ જળ અર્પિત કરો. પછી ઘરમાં, મંદિરમાં ભગવાન નારાયણ અને દેવી લક્ષ્મીનો અભિષેક કરો. શરૂઆતમાં ભગવાન શ્રી વિઘ્નહર્તા એવા ગણેશજીની પૂજા કરો. વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરો. સૌપ્રથમ દક્ષિણાવર્તી શંખમાં પાણી ભરી દેવી દેવતાઓને સ્નાન કરાવો. જળ પછી પંચામૃત અને પછી શુદ્ધ પાણીથી સ્નાન કરી ભગવાનને વસ્ત્ર, અલંકાર, હાર, ફૂલ, શણગાર વગેરે અર્પણ કરો. કુમકુમ, ચંદન, અબીલ, ગુલાલ, માળા, ફૂલ, અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો.
તુલસી સાથે ગાયના દૂધમાંથી બનેલી મીઠાઈઓ નૈવેદ્યમાં ધરાવો. અગરબત્તી પ્રગટાવી આરતી કરવામાં આવે છે. ઓમ નમો ભગવતી વાસુદેવાય અને ઓમ શ્રી શ્રીએ નમઃ મંત્રનો જાપ કરો. અંતે પૂજા દરમિયાન થયેલી જાણી અજાણી ભૂલો માટે ભગવાનની ક્ષમા યાચના કરો, એટલે કે માફી માંગો. પૂજા પછી પ્રસાદ વહેંચો અને જાતે પણ પ્રસાદ આરોગો. દેવશયની એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો. આ દિવસે ભોજન ન કરવું. સવાર સાંજ ભગવાનની પૂજા કરો અને જો ભૂખ્યા રહેવું શક્ય ન હોય તો ફળો ખાઈ શકાય છે. ફળાના રસનું સેવન કરી શકાય છે અને વ્રતની કથા સાંભળો. ભગવાન શિવને પવિત્ર કરો. બિલ્વના પાન, ધતુરાના ફૂલ ચડાવો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. મીઠાઈનો નૈવેદ્ય અર્પણ કરો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. અગરબત્તી પ્રગટાવી આરતી કરો. બુધવારે લીલા મગનું દાન કરો. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસાનું દાન કરો. ગાયોને લીલું ઘાસ ખવડાવો. આથી ભગવાન વિષ્ણુની કૃપા આપના દરેક ઉપર ઉતરશે અને દરેક ભક્તજનોની મનની મનોકામના સિદ્ધ થશે. દરેક ભક્તજનોની આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ મળશે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.